જો પગ તો એમને એમ તણાય. હા, ત્યાં હાલત જો ખાલી આગળ છે. બાઈકો તો નીકળે એવું નહીં, ટ્રેક્ટર ઇન કેસમાં જતું રહે. ખાલી હાલત જો. અલ્યા, મારે તો કમર સુધી જતું રહ્યું, બધું પલળી ગયું. દાદાને ખભે બે આવી ગયો છો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરી એકવાર નવા બ્લોગની અંદર. તો કાલ આપણે તો ગયા હતા પાણી જોવા માટે, પણ પાણી જોવાનો મેળ આવ્યો નહીં, પોલીસવાળાએ પાછા કાઢ્યા હતા. અને આજ સવારે ફઈનો ફોન આવ્યો તો જાણવા મળ્યું કે એમના ગામની અંદર પાણી આવી ગયું, ખાત્રીપુરની અંદર. તો અમે જઈએ જોવા માટે. જો હવે એ રસ્તો તો બ્લોક કરીને રાખ્યો, જો ઇન કેસમાં જવા દે બાજુ એક બીજો શોર્ટકટ રસ્તો, ત્યાં ટ્રાય કરશું જવાની અને જોઈએ જઈને કેવી હાલત હ. કારણ કે જે પ્રમાણે પાણી છોડ્યું હ, એક અમારા જીજુના ગામે તો છે કે એમના ઘર આંગણે ચડી ગયું. અને અમને જો રિક્ષા લઈને જવાના કમોડ. હવે સરોડા વાળો રોડ તો બ્લોક હ, પણ આમને કેમ ના જવા દેશે તો ખબર નહીં. તો ચલો આપણે નીકળીએ, ફટાફટ જઈએ, જે સીન હોય તમને બતાડીએ. આ તો જોયું ના, આ તો ભરેલું પાણી. ઓ આયેલું આયેલું જો પેલા આવા તે ભરાયું તો સ પાણી.
બધું જો ભાઈ ઘરનું બધું બધું.
અલી ચેક ભરાઈ ગયું જો. આજો આજો આજો, આમ જો તો ખરો ખેતરો, ખેતરોની હાલત જો. ઓ અહીં ઉભું રાખ ને. ઓહો, આમ જો તો ખરો તું કિરણ, બધા ખેતર ડુબાડી નાખ્યા. તો ગાઈસ જો આપણે ખાત્રીપુર તો પહોંચી ગયા. પેલી બાજુ ખેતરમાં ફૂલ પાણી ભરેલું હોય અને આ જો હાલત, આ ખેતરનું પાણી જો કઈ રીતે જાય, ભૂક્કા કાઢી નાખ્યા. પડો ના આવે, હેડો ના આવવાનું હોય તો. પેલી બાજુ તલાવમાં જતું લાગે હો. ગામની અંદર ફૂલ પાણી ભરાઈ ગયું હો. અને જે આ બાજુના ખેતરો હતા ડાંગર વાળા, એ ફૂલ ઓવરલોડ થઈ ગયા. એનું જે પાણી એ રહી થઈને પેલી બાજુ ખોડિયાર માતાનું મંદિર હોય, તળાવમાં જ જાય ને પાણી. હા હા હા, તો ખરો પ્રેશર તો જો. મારો મારો ભૂચકો.
એ ના, એ આગળ થાય છે લે.
અલ્યા જોઈએ અંદર તો જઈએ કેવી હાલત પછી ખબર પડશે ને.
જઈએ હવે આપણે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ગામની અંદર. અંદર હવે કેવી હાલત છે એ તો જોઈએ. જો આ બધા જુઓ છો, જો
બતાવીએ તમને શું દ્રશ્યો ગામની અંદર, કારણ કે જે પ્રમાણે હાલત થઈ હોય ને, હવે સાબરમતી તો અહીંથી થોડી દૂર હ, પણ આ જો તમે જો ખાલી ફરી જ વળ્યું આવી જયું એટલે ઉભરાઈ જ જઈએ ટૂંકમાં.
પાણી બધે ફરી વળ્યું એમ ચારે બાજુ. હમ
બેટ
પણ આ જમીન દરિયા ફરવાઈ જેવું કે જે રસ્તા હતા એ બધા નદી બની ગયેલી છે.
બેટ બની ગયું આખું.
એટલે બધું પાણી થઈ ગયેલું છે.
કાઢી મૂક્યા જો તો ખરો. ભલે આ હાલત તો જો, ભૂક્કા કાઢી નાખે એવી હાલત થઈ.
હમ આ બધા ખેતર દરિયા ફરવાઈ.
આમ જો આમ જો પેલી બાજુ
હા,
જોરદાર વિનાશ તો સત તે આ વખતે આમની ડાંગર બધાની ફેલ જ છે.
તો બધા ઘરે ઘેરથી નીકળી ગયા.
હા. તો જો ગાઈઝ, આ છે આપણે વૌઠા સહીજ વાળો વૌઠા, જે સાત નદીઓનું સંગમ ભરાય એ પટ્ટો. આમ ખાલી હાલત જો એની. આ પબ્લિક ને આવવું હોય તો ચાલતું આવવું પડે. પાણી જે ફરી વળ્યું હોય ને ભૂક્કા કાઢે, દૂર દૂર સુધી સેમ હાલત આખી. અંદર જવાય એવું તો બાઈક એવું તો જાય હ, પણ પ્રોબ્લેમ જે થઈ એ ખેતરોના પાણી અંદર ફરી વળ્યા. તો ભાઈ ક્યાં ગાયબ થઈ ગયો? એ દુકાને પહોંચો જો ખાલી આમાં જે પબ્લિક ના ભૂક્કા નીકળ્યા ને, ટ્રેક્ટર સિવાય લગભગ કઈ અંદર જતું નહીં. તો જો હાલત તો બહુ ડેન્જર હે, બધા ચાલતા આવે. શું કરું કિરણ, જવું અંદર? હા, તો ચલો આપણે હવે જઈએ, કારણ કે અમારો ભાઈનો છોકરો હોય એમને એ બાજુ જ છે.
લઈ લેવાના.
એ કે અમારું બાઈક નીકળ્યું તો તમે ટ્રાય કરો નાખવાની. આપણે જવા તો દઈએ, જોઈએ શું થાય. જવા દો. આ બાજના રોડે પાણી ભરાયું, આ તો ખાલી જ છે એક સાઈડ નું.
હવે આગળ જઈને
આગળ ભરેલું એટલે ટૂંકમાં ભૂક્કા કાઢી નાખ્યા પાણી. ખાત્રીપુર થી પાણી ભરતું ભરતું આવ્યું છેક અંદર સહીજ ગામમાં વૌઠા પહોંચ્યું. વૌઠા જે પાલાવાળો બ્રિજ છે ને, એ બ્રિજે પાણી થોડુંક રહી જાય બાકી.
જો જો પેલી વાડી ડૂબી જવાય. જતો યાર ભાઈ.
ખેતરોમાં થઈને અંદર આવે. એ ટાયર દબાઈ દીધું લાગે એને કિરણ.
ભાઈ જો
પેલી બાજુ સાઈડ લઈ લે બસ. ધીમે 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 ધીમે. ઢાળમાં રોડ એટલે કિરણ એવું થતું લાગે.
ના ના બે નહીં બોલે.
ક્યાં સાહિલ ને પાણી તો ભરાતું રહે, પણ પકોડી ખાવાનું પહેલા કામ કરવાનું. સ્પોન્સર આજે આ બકરો બનશે.
પકોડી લઈ લીધી પેલા, પાણી તો પછી જોવાશે, પણ પકોડી ખાવાનું પહેલું કામ કરીએ. તારે ખાવાની અપાસ નહીં તારે? તો ચલો ફટાફટ પકોડી ખાઈએ ને પછી જઈએ આપણે રોડ બાજુ ફરીને જોવા માટે. તો ગાઈસ જો આપણે ખાઈ જે પકોડી એવું ખાઈ લીધું, હવે જઈએ ગામમાં ફઈના ઘરે. ક્યાં કે તલાટી આયા કઈક ભાષણ પેલવા ઓલે, જઈને જોઈએ એનો શું સીન. હમ હજુ તો ક્યાં કે બીજું પાણી બતાવવા લઈ જાય આગળ અંદર ગામમાં, ત્યાં જઈને જોઈએ. અહીં તો જો કે એટલું બધું પાણી આવ્યું નહીં, ઓછું ઓછું જ છે, પણ આમ આગળની સાઈડ બહુ. જો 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 ખેતર ઉરું પાણી ફરી વળ્યું હોય ને, બાઈકો ને બાઈકો ધોવાઈ જાય ખરી કમ્પ્લીટ હો કે.
બાઈક પર નહીં જોઈ આવવાનો પ્યાણા.
લે એ તો આખું તલાય ભર્યું છે છે કાકા, જવા નહીં દેતા. શું આગળ છે? ફૂલ પાણી જોઈએ એટલું અઢળક પાણી મળી રહે. જોઈએ સરકાર તરફથી ઉપરથી કુદરત મહેરબાન, જોઈએ એટલું.
પાણી નહીં.
આમ જુઓ ખાલી રોડ ઉપરથી તો એવું જાય ને જાણે એક નદી જ બની જઈ હોય બીજી. જોજે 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 જોજે, હમણાં નવડાઈ જાત આખું.
પાણી તો જો ભાઈ, હા, પાણી પાણી છે. હા,
અહીંથી આગળ નહીં જવા દેતા. હા જો તા તો જવાય એવું નહીં, હાલત બહુ ખરાબ છે. બાઈકો આપણે અહીં પાર્ક કરી છે. મિની રસ્તો બનાવી નાખ્યો એવું નહીં લાગતું? આ પહેલી વખત જ આવું હોય તો પાણી આવ્યું ને દર વખત નું? અમે જ પહેલી વાર જોવા આવ્યા એમ ને. જો પગ તો એમને એમ તણાય. હા ત્યાં હાલત જો ખાલી આગળ છે. બાઈકો તો નીકળે એવું નહીં, ટ્રેક્ટર ઇન કેસમાં જતું રહે. આ રસ્તો છે આપણે પાલ્લા વાળો, પાલ્લા ગામમાં જઈએ આપણે બ્રિજ ઉપર થઈને જઈએ ને સાત નદીઓના સંગમ વાળો, આ એ મેન રોડ છે. એની હાલત તો અતિશય ખરાબ કરીને મૂકી, નીકળે એવું નહીં પણ શાયદ એક સાઈડ થી બાઈક જતું રહે. તો પેલા ભાઈ તો જો આ મસાલો ના છૂટવો જોઈએ, ચો થળિયા પર બેન મસાલો ખાયા તારો બાકી જબરી નોટ. ટ્રેક્ટર લાયા પેલા લઈ જાય. નાખ્યું નાખ્યું.
બધા છે હેડતા હેડતા જાય. પેલું પાણી, બાઈક જો, ટાયર તો ઓલમોસ્ટ ડૂબી જ જાય અંદર. ચલો તો ફટાફટ આપણે અહીં તો બધું સિચ્યુએશન જોઈ, આગળ જવાય એમ નહીં, જઈએ ફઈના ઘરે. એમનું ઘરે ડૂબી તો જયું જ છે, એટલે પગથિયે પાણી આવી ગયું. ફટાફટ જઈને જોઈએ ત્યાં શું હાલત. કમ્પ્લીટ બાઈક વોશ થઈ જાય, થઈ ગયું. મારે બાઈક ચોખ્ખું થઈ ગયું કમ્પ્લીટ. અહીં તો જો રોડ ઉપર ત્યાંથી પાછા આયા, ત્યાં તો જવા દેતા નતા, ખાલી આપણે રોડ જોવા જ ગયા હતા કે શું હાલત પાણીની. અને જો અહીંથી આ પાણી જો ખાલી આવે પેલી બાજુથી ભરાય. જવાનું આપણે ફઈના ઘરે. ફઈના ઘરે તો આજથી ડબલ પાણી.
એટલે ફાઈન તાને હવે પેલા પેલા પુલે જે પાણી આવે ને એમાં જોવા જઈએ.
હા, મેન બ્રિજે જવા દેવા ખરા.
હવે મેન બ્રિજ જવા.
ચલો તો બ્રિજ નો પ્લાન બન્યો, પેલા ત્યાં જઈએ, ફઈના ઘરે તો જવાનું જ છે. ચલો તો ભાઈ,
હા
જો આ રહ્યો આપણો ખેડાવાળો મેન હાઈવે. આ બ્રિજ ઉપરથી પાણી દેખાય ને?
હા,
હા, રસ્તો તો અત્યારે બંધ કરી રાખ્યો, પણ કે બાઈકો વાળા ગામ વાળું પબ્લિક હોય ને એને અવર જવર કરવા દે. જોઈએ ઉપર જઈને કે કેટલું પાણી જાય. પાણી તો તોડી નાખે એવું જ જતું હશે સો ટકા. પબ્લિક તો જો બધા એ જ જોવા આયા હો. ગામનું માણસ બહુ દેખાય. તો જો ગાઈઝ, બ્રિજ ઉપર આયા, બ્રિજની હાલત જો. આ રહ્યો આપણો જૂનો રસ્તો, પેલી બાજુ એક રસ્તો. પાણીની હાલત, પાણી જો ખાલી જાય. આ કિરણ ભૂલથી પડ્યા હોય ને તો જઈએ હો. ચાલ ચાલ,
પાંચ કિલોમીટર આગળ નીકળીએ.
બચાઈ ના શકે કોઈ, એ તો વાત ફાઇનલ જ છે. ઓ એક રીતે કહીએ હજી તો ટ્રેલર જ ચાલુ હ, પિક્ચર તો આખી બાકી હ. પાણી તો આવવાનું જ છે ધરરાઈને.
પાણી તો જબરજસ્ત આવે.
હા,
જો ધમાલાલ ઓળખત
ઓળખો જ તે ને.
હવે પેલો વિડીયો બનાવે
વ્લોગ ઉતારવા જ આયા હતા, પેલી બાજુ પાણી ભરાયું હોય ને એ જ જોવા જાય.
લાખ સબસ્ક્રાઈબર હતા, હું બનાવી ગયો.
ફરી વર્યું જો પાણી કિરણ છે અહીંથી ઉપરથી તો એવું જ લાગે માટી હો.
હમ હમ
આગળ તો આ તે પાણી જો પાછા વાળા લાગે.
હમ
વો ગાડીઓની તો લાઈનો કરી. હા,
જવા નહીં દેતા લાગે.
પેલું ડમ્ફરિયું આડું મૂક્યું અને
હા,
આ કયું ગામ? રસિકપુરા. તો જો આપણે હઈ જ ફરી આયા ખાત્રીપુર અને હવે આવી ગયા રસિકપુરા. રસિકપુરાની તો હાલે એ તો માણસો કરતા વધારે ગાયો દેખાય. ગાયોને બ્રિજ ઉપર ચડાવીને મૂકી હોય. તો જો ગામમાં પાણી જાય એટલો બધો ફ્લો નહીં.
ન્યૂઝ વાળા આવી ગયા.
ક્યાં રિપોર્ટરો આયા? અમે બ્લોગર છીએ, અમને લઈ લો કે હંગાત. હા કિરણ, હા. તો જો ગાઈઝ, એબીપી ન્યૂઝ આવ્યું હોય, આપણે વ્લોગ ઉતારીએ ને ન્યૂઝ લે. ભાષણ આપવું હો કઈ? જા જઈને બે શબ્દ કહેવા હોય તો કહી આય.
કઈ કહેવું નહીં.
જઈને અમે થોડું ભાષણ પેલી આવીએ પાણી બાબતે કે અતિશય પાણી છોડી દીધું હોય ને તકલીફ થઈ જાય બધાને.
ગામમાં પાણી પી ગયું.
છોકરા જો છે મસ્તી કરે. તો જો ગાઈઝ, આ તો સીધું પાણી અંદર ગામમાં જ જાય. પબ્લિક છોકરાઓને નાહવાની મજા પડી ગઈ અંદર. પેલી બાજુ જો બાઈક ધોવાનું કામ ચાલુ હોય ને આયા અને પાણી સીધું ગામમાં જાય ફરતું. તાર નાવું હોય તે કાંઈ ડૂબકી માર લે. ક્યાં ગયા પેલા ન્યૂઝ વાળા જતા? પરાણે તો હું કયું. ચલો ચલો, હવે આ જગ્યા તો એક્સપ્લોર કરી, હવે ગામ આપણું બાકી હે, ત્યાં જવાનું હવે.
આપણું નહીં,
હા, એટલે ફઈનું ગામ બાકી હે, સોરી, ફઈના ગામમાં જવાનું હશે. આ તો પલળી જ જવા, નહીં તો ખાલી જો આટલું આટલું જ પલળ્યું હોય તરિયા પગના. જો આ બીજી નદી હોય ને એવું લાગે. આ રહ્યો ને ભાગ, એ તો નદી પેલી બાજુ છે જ તે. અમે રસિકપુરાથી પાછા આયા છીએ. આપણે આપણો જે મેન રોડ હતો ધોળકા જવાનો ત્યાં, અને કુદરતનો કહેર કહીએ ને એવો વરસો હોય ને જે પબ્લિક ઉપર કે વાત ના થાય. તમે આમ ખાલી જુઓ, જે જે ખેડૂતો બિચારાઓને ડાંગર કરી હ એની હાલત તો એટલી ખરાબ કરી નાખી હે ને,
બધી જગ્યાએ પાણી ફરી રહ્યું. જો નદી ફરવાઈ ગયું, ખેતરા બધા નદી ફરાઈ જાય એવું લાગે.
વાત નહીં થાય એવી બહુ ખરાબ હાલત છે. આપણે તો ભગવાનને એવી જ પ્રાર્થના કે આવું સિચ્યુએશન બીજી વખત આવી ના આવે. પણ અમુક ટાઈમ એવું થાય તો પાણી વધારે આવી જાય તો આમાં કેવું પ્રોબ્લેમ થાય કે જે જે ગામડા છે ને ત્યાંથી સાબરમતી જાય અને વળાંક વળતી વળતી જાય, એટલે પાણી ઓવરફ્લો થાય એટલે સીધું પાણી આ બાજુ ફેંકાય. આ તમે જે જુઓ છો આ બધા ખેતર જ હતા અને અત્યારે એક પેટમાં ફરી વળ્યા. અમે ઊભા સાઈડ ઉપર રોડના કિનારે, હું ને મારા ભાઈ બે. તમે ખાલી ત્યાં જુઓ, તળાવ જેવી હાલત થઈ ગઈ હે. સિચ્યુએશન તો હવે હેન્ડલ કરતા આ સુકાય ક્યારે, આમાં પછી ખેડૂતો પાછું એમનો પાક ઉગાડે. એ ટૂંકમાં કહેવાનો મતલબ કે મહિનો જેવો તો થઈ જ જશે હાલત હેન્ડલ કરતા. અને જો પાછો વરસાદ આવી ગયો તો પછી વાર્તા પૂરી જ છે. જો હા, એ તો બધે પહોંચી જ જાય હો. જો ગાઈસ, જો ખાત્રીપુર ગામની અંદર પાણી તો ગજબ ભરાયું, ભૂક્કા કાઢે એવું. કિરણ આડટવા માંડીએ રોડ ઉપર. આ ફઈના ઘરે જવાનો રસ્તો નહીં જાય એવું. બાઈક બાઈક બહાર મૂકવા પડશે. દાદી કે અમારા ફોટા પાડ લેજો કે નાવા માંડો, આવડે હેડાય નહીં આરોટવાનું પાણીમાં. આપણા ઘરે જ જવાય એવું જ નહીં. હા, ક્યાં રહીને જવાનું?
આટલું આટલું પાણી ભરાઈ ગયું હો. ફોન પાકેટ હાથમાં પકડી.
હજી તો શરૂઆત જ છે. તું જો, અહીં સુધી આટલું આવી ગયું તો જતા જતા તો પતી જ જવાનું. આ પેલું તલાવ હતું બાજુ એટલે હા ને સાહિલ? હા,
અડધા તો ડૂબી ગયા.
કપડા જ પલળ્યા છે, કમર સુધીનું પાણી જ છેક સુધી જઈએ ને ત્યાં સુધી પલળવાના છે પાક્કા. મારો ફોન હવે ભાઈને આપવો પડશે. આયા તમે જઈને આયા? એની હાઈટ ઊંચી એટલે નહીં ડૂબાતો, આપણે તો બે પલળવાના જ છીએ.
એ સાહેબ, ફોન એવું લઈ લે ને. તો ગાઈસ જો આપણે આપણે
લંબુ ને ફોન આપી દો. આપના ઘરમાં જ દરિયો થઈ ગયો, નાવાની મજા.
એક્સપિરિયન્સ માણસ છે.
માછલા પેલા તલાઈમાં આંટો મારવા આવતા હશે ને ઘર આગળ.
એ
ઓલે આ તો કિરણ બધું પલળી જાય. લે, આ તો ઊંડો ખાડો આવી ગયો.
અલ્યા, એ જોજો,
એ હા,
આગ બંધ પડી એટલું બધું પાણી આવી ગયું ને જો.
ઓલી ખાડા પડેલા વચ્ચે વચ્ચે. હા, જો ખાલી હાલત જો. અલે
કઈ આટલે આટલે પાણી આવી ગયું છે જો પૂરનું.
મારે તો કમર સુધી જતું રહ્યું, બધું પલળી ગયું. તો ગાઈસ, સ્વાગત છે મિત્રો તમારી અમારી ન્યૂઝ ચેનલ Gujju Family ની અંદર. અમે આયા ખાત્રીપુર ફઈના ઘરે અને
ન્યૂઝ ચેનલ તો નહીં પણ ફેમિલી ચેનલ પણ આ તમને બતાવીએ.
હા, હાલત એવી હે ને કે મસ્ત સ્વિમિંગ પુલ બની ગયો. કોક એમ કે ને કે સ્વિમિંગ પુલમાં તરવું હોય ને તો આઈ જવાનું ગામની અંદર. જાય તો આખે આખા પલળી જાય. તો જો ઘર ને બર બધું પાણી ફરી જાય ને હવે આવી હાલત થાય. ઘર આગળથી માછલા આંટા મારી જાય, ઘડીકમાં ડેડવા આવી જાય. હજી બીજું તો બધું બાકી હશે આવવાનું નહીં.
કાચપાન બાચપા બધું આવી ગયું. ના ના, ચા બા નહીં બનાવું ભાઈ, ચા.
દરિયો કરીને જ મૂક્યો. ઉપર ચડ્યા આપણે ધાબા ઉપર અને ગામ આખું હોય ને દરિયો બનાવી નાખ્યો. જો તો ખરા, સાપના બાપ ઘર આંગણે આંટો મારીને જાય.
પેલા બેન તો જો, આમ જો પેલા.
હા, જો પેલા આખા ગામમાં ફરી જ વર્યું, કશું રવા જ નહીં દીધું ને. પડતો નહીં. બહુ એવી જગ્યાએથી ચડ્યા હતા ઉપર.
નીકળી વાંધો
ફાયું. તો ચલો હવે આપણે નજારો એવું તો જોઈ લીધું, હવે નીચે ઉતરીએ અને પછી જઈએ ઘર બાજુ રવાના થઈએ. લે વ્યુ આવ્યો, વ્યુ એ વ્યુ દાદાને ખબર બે આવી ગયો છો. તો ગાઈસ આપણે તો ઉપરથી નાસ્તા નજારા એવું જોઈને નીચે આયા. જો તો વ્યુ એને દાદાને ખબર બેહીને આવ્યા પાણી જોતો જોતા. વ્યુ વ્યુ નાવા નહીં તાર અંદર? હા
પાણી આવી ગયું લે.
પડ વ્યુ પડ અંદર,
હમ હા તો નહીં.
ડુબાડો ડુબાડો.
એ હા, એ ડૂબે લે.
એ આયો. હા ચલો આવજો.
એવું તો ના કહેવાય.
હવ
હા, આમાં વીડિયો પસાર કરી જોઈએ નીચે.
વ્યુ વ્યુ ચલો.
હવ આવજો.
તો ગાઈસ જો આપણે હવે ફઈના ઘરે તો પાણી એવું જોઈ લીધું, પાણી વધતું જ જાય. લઈ લીધું લઈ લીધું હાથમાં બધું. ત્યાં પેલી દાંતી પડી ને એના ઉપર પાણી ચડી ગયું. ધીમે ધીમે પાણી વધતું જ જાય, ઓછું થવાનું નામ લેતું નહીં. ચલો હવે આપણે અહીંથી નીકળીએ, જઈએ હવે આમ ઘર બાજુ. હા શું કે ભાઈ, શું કહો?
આપણા ભાઈ નું ઘર છે, જો બધે પાણી ભરાઈ ગયું.
ચલો નીકળીએ બહાર હવે. વ્યૂ હાપુ આવશે, બચકું ભલે હે.
વધી ગયું પાણી હો, જો
વધ્યું ઘટ્યું? ઘટ્યું.
જેમ જેમ વધારે વધતું જાય પાણી, ઓછું થતું નહીં.
હમ
હલવાયા
રિપોર્ટ વાળા, રિપોર્ટર કે ઝપી જાવ ને કે આ બાજ ના કાવડાવો સાહિલ કે તા ઘર આગળ જાવ કે એ બહુ પાડી હે કેવું કે બોલાય બોલાય જવા ના દે.
ન્યૂઝ વાળા, ન્યૂઝ વાળા આવી ગયા ગાઈસ.
ન્યૂઝ વાળાને જપ્પારો નહીં, ગરમા ગરમ ન્યૂઝ જોઈએ ને. જોજે હો આગળ કોબરા જેવો એક માર લીધી હો કિરણ દિવસ પડે નહીં. જો તો એ તો મજા જ અલગ હે. પાણી આવે નવાઈ લાગે બધા, ના ના જ કરે. ઓલે
એ ના ના ના,
નહીં લીધું પાણીમાં. કિરણ નાવું તો ને નહીં લીધું પાણીમાં.
અલ્યા, એ શું થયું?
વિવો, હા, જો જો પેલું હાપુ જયું જો. હવે ના બંધ થાય. તો ગાઈસ જો ગામમાં પાણી વધી ગયું. હા, અને છોકરાઓને તો જે મજા આવી જઈ છે. અમે બેનના ઘરે ને એમના ઘરે આંટો મારીને આયા, હવે જઈએ ઘર બાજુ. સવારના આયા હતા, પાણીમાં તો પલળ્યા ને કપડાની હાલત ખરાબ થઈ ગઈ. પેલા અમને કંઈક લેવા જાય.
હા, આવા દે આપણે ત્યાં એ તો.
હા, તો ચલો ગાઈસ નીકળીએ હવે. આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. મળશું ફરીથી એક નવા વ્લોગની અંદર. આવી રીતે બનેલા રહેજો. જ્યાં સુધી પાણી આવશે ત્યાં સુધી તમને અપડેટ આવતા રહીશું વ્લોગની અંદર. જો વ્લોગ ગમે તો વ્લોગ ઉપર એક લાઈક કરો, એક સારી કમેન્ટ કરો, અને જો આજુબાજુના વિસ્તારમાં તમે રહેતા હોય અને વ્લોગ જોયો હોય તો બી જણાવજો. તો મળીએ ફરીથી નવા વ્લોગની અંદર. આવજો.